નમસ્કાર મિત્રો, welcome છે આજના આપણા નવા વ્લોગની અંદર. અત્યારે અમે બે ત્રણ ભાઈબંધો જઈ રહ્યા છીએ સોનલધામ મઢડા. આજે સોનલ બીચ છે એટલા માટે તો વ્લોગમાં છેલ્લે સુધી બનાવી રહેજો. હું, સંજુ બાબા અને અશ્વિનભાઈ ને અમે ત્રણ ચાર જણા છે ને જાય છીએ અત્યારે મઢડા સોનલધામ. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. ચાલી અત્યારે બેરડી પહોંચ્યા છીએ અમે. રસ્તામાં મઢડા જતા હતા અને અત્યારે પછી પહોંચ્યા છીએ અમે જુનાગઢ. તો આ જુનાગઢનું બસ સ્ટેન્ડ છે. જો, જુનાગઢનું બસ સ્ટેન્ડ છે. અને અહીંથી હવે મઢડા જવાનું છે આપણે. તો વ્લોગમાં બન્યા રહીજો તમે. રસ્તામાંથી જઈને દુષ્યંતભાઈ આવી ગયા છે. જુનાગઢ પહોંચ્યા હતા, દુષ્યંતભાઈ લઈ લીધા છે. જો અમારા અશ્વિનભાઈ જો અત્યારે પહોંચ્યા છે આમ જુનાગઢ. આપણે પહોંચી ગયા છે અત્યારે મઢડાની અંદર. વાગ્યા છે સાડા ત્રણ વાગ્યા છે દિવસના અને મઢડાની અંદર પહોંચી ગયા છે. ગામમાં ટ્રાફિક જો તમે. આપણે પહોંચી ગયા છીએ સોનલધામ મઢડા. તો એનો ગેટ છે. જો પહોંચી ગયા છીએ મા સોનલના સાનિધ્યમાં. તમને અહીંથી દર્શન કરવા, કારણ કે ટ્રાફિક છે એટલા માટે. જો દિવસનો અત્યારે રાસ ગરબા ચાલુ છે, તમને બતાવું. જો અહીંથી દેખાય તો તમને, આ ડોમ છે. સોનલધામ મઢડામાં મેળો પણ છે. જો હા મેળો જો. અન્નનો પ્રસાદ અહીંનો લઈ લીધો છે સોનલધામનો. અને હવે હે ને અમે ત્રણે હે ને આમ બજારમાં રખડવા માટે જાય છીએ. ટ્રાફિક જો તમે. સંજુ બાબા જો ચા લે અમારે.
A few moments later.
સેનાપતિનું બિરુદ આપ્યું, સેનાપતિ બનાવ્યા અને હવે કીધું છે કે જાઉં છું. હવે ખીલજી તમારા ચરણમાં કેમ નથી આવતો? અને યુદ્ધના મેદાનમાં ઉ- ઉતર્યા ભાઈ. આહા, કહુંબા લીધા છે, દાઢી ઝાટકી અને ચારણો ક્ષત્રિયો અને યુદ્ધના સેનાપતિ આગવી હરોળ હંભારી ભાઈઓ. કોણે? જેને દાદા હાંગાએ કીધું કે હવે આ મારો મગજ ખાય છે છે.
સોનબાઈ મઢડા વાળી સોના સોના એ તું તો એ મોગલ આવશે રે, મોગલ આવશે રે વા. મોગલ ને કેજે, મોગલ ને કેજે, એ મોગલ ને કેજે, બેડિયા વાળી વેલી આવે આવે.
Two thousand years later.
Finally આપણે ઘરે આવી ગયા છીએ. જો તો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને આવા નવા વ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આગળ એક નવા વ્લોગની સાથે.